હેલો ગાઈઝ, નમસ્તે ગાઈઝ. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને તમારી ફેમિલી પણ ખૂબ સારી હશે, બરાબર? તો હું ઘણા દિવસો પછી આજે યુટ્યુબમાં મારો બ્લોગ લઈને આવી ગયો છું, તો બન્યા રહેજો વિડીયોમાં. હું આજે જઈ રહ્યો છું બહાર અને ક્યાં જઈ રહ્યો છું એ તમને બધાને જણાવી દઈશ, પણ આગળ તમે વિડીયો જોતા રહેજો, બરાબર? તો વિડીયોમાં તમને જણાવવામાં આવશે કે હું ક્યાં જઈ રહ્યો છું અને શું લેવા જઈ રહ્યો છું, બરોબર? ચાલો તાણ, સિંગલ થાય છે તૈયાર ને આપણે પછી જવાનું છે બહાર, બરોબર? ચલો મળીએ. તો ગાઈસ, તો હવે આપણું બાઇક થઈ ગયું છે તૈયાર. ચા કાઢી કરી નાખી છે, સાફ વાફ કરી પછી આ જુઓ તમે. એ તારે આવું નહીં? હે, નહીં આવું? ભાઈ તા નહીં આવું? તો જુઓ, આપણે આ બાજુ ભાભી ધોઈ રહ્યા છે વાસણ અને આ જો લવાસા લેવામાંથી ઊંચા આવ્યા નહીં, જેમ કે આપણે રહેવાનું અહીંયા 15 દિવસ ના રહેવાનું હોય, આપણે એક જ દાડો રહેવાનું, એક જ રાત, બરોબર? તો ચલો હવે એ પણ આવી ગયા છે, આપણે બાઇક ચાલુ કરીએ અને જઈએ આગળ. ચલો આપણે નીકળી ગયા, પપ્પા બેઠા છે, આપણને કહે કે તમે બધાને રામ રામ કહેજો, બરાબર? ચલો હવે જઈએ. આપણને અહીંયા ઊભો કરીને અને પેલી જતી રહી છે અહીંયા કાણા ફળ લેવા, અને આપણને અહીંયા કાણા ઊભા કરી દીધા છે તડકે, બરાબર? આપણને તડકો પણ ખૂબ લાગી રહ્યો છે. તો જોઈ લો, જઈ છે હવે અહીંયા કાણા જઈને આવે. આપણે પહોંચીએ છીએ હજુ બહુચરાજી સર્કલે, બરાબર? જોઈ લો અહીંયા કાણા મંદિર પણ છે. ફાઇનલી મિત્રો આપણે ઘેર આવી જ જઈએ, બરાબર? પહોંચી ગયા. જુઓ પાણી બા હવે જાગ્યા છે. હવે જીજો તમે સારું હે ને? બરાબર. તમે બેન બા અને આ બાજુ તમારે કેવું હે? શાંતિ છે ને? બસ ચાલો મળીએ. પાણું આવી ગયા છે અને એમના કારનામાં અત્યારથી ચાલુ થઈ ગયા જેવા. હજુ ઉત્તરાયણને ઘણી વાર છે અને આ જુઓ, હે ચાલુ કરી દીધું હોય અત્યારે જ લઈને, બરોબર? જો આ બાજુ પણ છોકરા પતંગ ચગાવી રહ્યા છે ને હા પણ હવે તૈયારી કરે છે, બરાબર? અહીંયા કણા અમારે તો હજુ હાથ પગ ધોયા એટલું જ માફ. અહીંયા કણા તો પૂરું રૂપ ચેન્જ કરી નાખ્યો. આમ જો લુક, હે તમને આવે છૂટ મળવી જ, હે આવે લુક આમ મળવી જ જોઈએ નહીં છૂટ.
ચેન્જ કરવું જ પડે ને. હો,
માર તો છૂટ મળી નહીં કે પૂરું પાડી નહીં.
કેટલા દિવસથી હવે આરામ મળ્યો
હા,
સાડીમાંથી.
બસ તમે કચરો વેણો હો સાના માના. હા, કચરાવાળા.
કચરા વાળા બેન છે.
પેલા જ આ ચોખ્ખું રાખતા હોય તો આ બધું હે કેવું પડ્યું હતું અહીંયા કણા જોજે. ચલો તાણ બે ચાર રીલ બનાવીએ, પોસ્ટ કરીએ. આ બાજુ ભાણુભા ચકાવી દે છે પતંગ. આમ જુઓ, હજુ તો કિન્ના જ બાંધે રહ્યો, બરાબર. એક તો ચગાવીને એક કાપીને એક જીવ. અહીંયા કણા તો બે ચાર ટેણિયા ચગાવે છે. અત્યારથી જ ચાલુ થઈ ગયું છે આ લોકોનું, બરાબર. ચલો તાણ રીલ બિલ બનાવીએ, બરાબર. ફાઇનલી મિત્રો, હવે અહીંયા થોડીક રીલ શેર કરી, શૂટ કરી, પણ જઈએ છીએ હવે બહાર. ભાણો કહે કે સાંઈબાબાનું મંદિર અહીંયા પણ મસ્ત છે, બગીચો ને એવું, તો જઈએ અને તમને પણ બતાવી દઈએ, બરોબર. ચલો ભાણા, ચાવી તો હારી મારી પાસે જ છે. ચલો તાણ મળીએ. ચલો તાણ આપણે આવી ગયા, તમને બતાવી દઉં મંદિર પ્રવેશ દ્વાર છે આર્યો, બરાબર. તો હવે આપણે અંદર જઈએ અને દર્શન બર્શન કરીએ, બરાબર. ચલો, બાગ બગીચો સારો છે અહીંયા કણા.
એક નંબર મસ્ત લાગે. બરાબર. અહીંયા બંધ જ છે. અંદર લઈ જવા દે ને એવું ને, તો અહીંયાથી પણ દેખાય છે. અંદર તમને લઈ જાઉં. મસ્ત.
બૂટ ચપ્પલ ઉતારી દઈએ. ચાલો ભાઈ, બરાબર. ચલો હવે આપણે પાછળ જવાનું, વિડીયો બનાવીએ, સ્ટોરી બોરી મૂકવા થાય, બરાબર. ચલો જઈએ હવે, દર્શન થઈ ગયા છે, તમને પણ દર્શન કરાવી દીધા છે, બરાબર. તો ભાણભા હવે ફોટા બોટા થોડા પાડશું, બરાબર. ચલો પાછળ બગીચો છે, પાછળ પણ તમને બતાવી દઉં. અને અહીંયા ખાણા પછી આપણે રીલ બનાવવાની છે સારી સારી, બરાબર. ચલો તા બોલો, જુઓ બગીચો, લુક એન્ડ મંદિર અહીંયાથી તો આ ઝાડની પાછળ સંતાઈ જ જશે. તો અહીંયા કણા પણ છે. પહેલાં કરતાં બહુ બધું એમ કે સિચ્યુએશન બહુ ખરાબ થઈ ગઈ છે. પહેલાંનો લુક આખો ચેન્જ જ હતો. પહેલાંનું અહીંયા કણા રૂટિન પણ મસ્ત હતું, સાફ સફાઈ પણ સારી રહેતી. હવે થોડીક બગડી ગઈ છે. અંદર પણ છે. અંદર તો હવે હાલ ટાઈમ નથી, તો આપણે અંદર જઈશું નહીં. અંદર ખૂણા બધા ફોટા અને લાઇબ્રેરી છે, બરાબર. ચલો આપણે અહીંયા કણા રીલ ઉતારવાની છે, તો થોડી રીલ ઉતારી લઈએ, પછી જઈએ ઘર તરફ. જોઈશું બજારમાં જવાનું થાય તો બજારમાં જશું ને અહીંયા કણા પણ બધે કરવાનું છે. તો બરોબર, ચલો જોઈ લો અહીંયા. ફાઇનલી મિત્રો, ભાણો ભાને નવું નવું હોય તો ફાવતું નહીં રીલ બિલ બનાવતા, પણ ટ્રાય કરી હોય કે આપણે આયા છીએ એ કામ થઈ ગયું છે. બે ચાર રીલ તો એ બની જ જશે કે આપણે પોસ્ટ કરી શકીએ, બરાબર. તો હવે જઈએ છીએ હાઈવે ઉપર. અહીંયા ઘણા હાઈવે જોઈએ ચેવાર બને છે, બરોબર. ચલો તાણ હવે જઈએ હાઈવે ઉપર. અહીંયા ઘણા મંદિર આવી ગયું છે અને આપણે જવાનું છે ઘર તરફ, બરોબર. બોલો, મંદિર તો આમ તો નાનું જ છે. ભાણુભા ગભરાઈ જાય છે યાર, બીજું કઈ નહીં. વિડીયો બનાવે છે કમ્પ્લીટ, પણ ગભરાઈ જાય છે, ખબર નહીં શું લેવા ગભરાઈ જાય એમ, બરોબર. તો જોઈએ હડો હવે જઈએ અહીંયા કણા. હવે પહોંચી જાય. ભાણો કહે કે મંદિર બતાવી દો અહીંયા, તો તમને બતાવી દઈએ, બરોબર. હવે જઈએ, ટ્રાય કરીએ કે ભાણો હજુ આપણા વિડીયો હાઈવે ઉપર શૂટ કરી શકે છે કે નહીં, કારણ કે મેં તારે તું એના કરતા બહુ ખરાબ આવ્યું છે, બરોબર. તો ચલો હવે જઈએ ત્યાર બાજુ, બરોબર. આપણું બાઈક ત્યાં પડી છે અને પછી જાહું આપણે હાઈવે ઉપર, જ્યાં સારું લોકેશન હોય તો ત્યાં બનાવશું આપણે વિડીયો. ચલો ચલો હવે ફાઇનલી આપણે થોડા વિડીયો ઉતારી લીધા છે અને હવે પણ બાકી છે કે મારે ઘેર જવું પડશે, ભૂખ લાગી એને. તો જોઈએ ઘેર જઈએ કે એને નાસ્તો કરાવવો, બરાબર. નાસ્તો કરાવી દઈએ એટલે એને શાંતિ થઈ જાય, બરાબર. ચલો તાણ નાસ્તો કરીને અમે જશું ડાયરેક્ટ ઘેર. ચલો મળીએ ડાયરેક્ટ ઘેર જ, બીજેથી હવે જતા નથી. ચલો ભણબા આવી ગયા છીએ. હવે અહીંયા કણા ખાવાનું આયોજન થઈ રહ્યું છે.
જો ખાવાનું બનાવવાનું આયોજન થઈ જશે. બસ તમે આ જ કરો, ખાવાનો ખટકો તો વહેલો હોય, બહુ વહેલો. જાણે જોવો તાણે એનો મસાલો છે.
કાલ પાડી દેજે. આટલા બધા પાડ દેજે, લઈ જાય.
શું ખાય?
હવે હું લઈ જઈશ.
આબલી, આબલી ખાય છે.
હારું.
શું કહો પાર્ટી, તમારે કઈ કેવું?
ના, મારે કોઈ નહીં.
તમે એક ગામડાની સાંજ અને એક શહેરની સાંજ જોઈ શકો છો. જો અહીંયા કારણે મોસ્ટ ઓફલી બસ આ જ રૂટીન હોય. કામ કરો, આવો, કોઈ સરખા દોસ્તો પણ મળે નહીં. મળવાનો ટાઈમ હોય તો 10, રાતના 10, 8 એવા ટાઈમ બધા મોસ્ટ ઓફલી મળે, બરાબર. અહીંયા ઘણા જુઓ, હજુ ઉત્તરાયણને વાર છે 2 મહિના, 2-3 મહિનાની, અને અત્યારથી જ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું, બરાબર. આપણે પણ ટ્રાય કરીએ તો, બરાબર. તો હવે કાંઈ છે નહીં, અહીંયા બોરા પડ્યા છે તો થોડા ખાશું. આપણો પડ્યો છે ફોન, તો ચલો પછી આગળ મળીએ, બરોબર. ચલો, આખો દાડો કોઈને લોહી નહીં પીધો, મને હરખું બોલાય પણ નહીં. અને હવે જો અમારે લોહી પીવા આવી ગયા કાણા. જો બીજે તો લાંબા વાળ રખાય નહીં.
આવું તો
જો મિત્રો આવું થાય, પણ મારો ચડે એટલે ભૂકા કાઢ નાખે, એના કરતા હે ને લાંબા વાળ રખાય જ નહીં, બરોબર. ચલો તાણે મસ્તી આવી ચાલુ રહેશે અને આપણે પાણો આવી જશે પડેકા લઈને, બરોબર.
Bye bye.
હા હા, બાય બાય નહીં, હજુ તો વાર છે બાય બાયની વારી.
હજુ તો ચાલુ હું પતી ગયું ને તો બાય બાય કરી દીધી.
તાણે પડેકા આવી જશે અને હવે પડેકા થોડાક તોડશું, પછી મોડા થોડુંક ખાશું અને પછી આરામ કરીશું. હવે જમી લીધું છે, બહાર જઈએ અને કંઈક ખાવું હોય. હવે જઈએ, શું ખાય જઈએ, ફોટા બોટા પાડે એવું કંઈક સારું હોય તો બધા જઈએ, પછી બધી વાત. ચલો ચલો તાણે હવે જઈએ.
કોનું લાઈટ ચાલુ કરી આવી?
હેડો, તાર નહીં આવું?
આવું મારો.
ના હોય તો કાંઈ નહીં, જવો તેલ પીવા. તો હવે ફોટો પાડી લીધા છે અહીંયા કણા, તો હવે જઈએ છીએ ઘર બાજુ. જો જેકેટ બેકેટ લાયા હતા તો હવે પહેરી લઈએ ને પછી જઈએ ઘર તરફ. ચલો બને રહેજો વિડીયોમાં. બીજું કાંઈ નહીં, હવે જવાનું ઘેર, બીજું કશું છે નહીં, બરાબર.
નહીં.
ચલો તા ફાઇનલી મિત્રો આપણે ઘેર આવી ગયા છીએ. ચલો હવે મળીએ આવતા વ્લોગમાં. Good bye, good night. તમારો ને તમારા પરિવારનું ધ્યાન રાખજો, બરોબર. ચલો બાય, ગુડ નાઇટ.